નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. સોનગઢ તાલુકાની અંદર યોગી એન્ટરપ્રાઇઝ દ્વારા ફોગિંગ મશીન અને હેન્ડ સેનિટાઈઝર મશીનના નામ ઉપર તો બમણા બિલો બિલો ઉપાડીને નાણાંની ઉચાપત કરવામાં આવેલ જ છે, તે આપ સૌ જાણો છો. ત્યારે આજ યોગી એન્ટરપ્રાઇઝ દ્વારા ગ્રામ્ય વિસ્તારોની અંદર ગ્રામ પંચાયત ઉપર સોલર પેનલો લગાવીને પણ ભ્રષ્ટાચાર આચરવામાં આવેલો હોય તેવું ક્યાંક ને ક્યાંક ફલિત થઈ રહ્યું છે. કેમ કે ગ્રામ્ય વિસ્તારની Tapi Swarajyની ટીમ દ્વારા મુલાકાત જ્યારે લેવામાં આવી ત્યારે સરપંચો દ્વારા માહિતી આપવામાં આવે છે કે ગ્રામ પંચાયતને આ સોલર પેનલની જરૂર નહોતી કે અમે લગાવવા માટે સક્ષમ નહોતા, તો એમ છતાં અમને જબરજસ્તી આ સોલર પેનલો ચિપકાવવામાં આવી કે લગાવવામાં આવી કે અમને આમ અમારા માથે ચડાવી દેવામાં આવી. ત્યારે આ સોલર પેનલો લગાવ્યા બાદ પણ ગ્રામ પંચાયતોને આનો આજ દિન સુધી કોઈ ફાયદો થયો નથી. આ બિનઉપયોગી સાબિત થઈ રહી છે. ક્યાંક ધૂળ ખાતી જોવા મળી રહી છે, ક્યાંક તો એવું પણ થયું છે કે જીઓ ટેગ પણ ખોટા થયા હોય તે રીતેનું સરપંચો દ્વારા જ માહિતી આપવામાં આવેલી છે. ત્યારે આ બેફામ બનીને જિલ્લાને લૂંટતી એજન્સી કહી શકાય તેવી એજન્સી યોગી એન્ટરપ્રાઇઝ સામે તંત્ર મૂક બધિર બનીને બેઠું હોય તે ખૂબ શરમજનક વાત છે. ત્યારે તાલુકા વિકાસ અધિકારી શ્રી સોનગઢ દ્વારા પત્રકાર મિત્રોને એક વસ્તુ જણાવવામાં આવેલ હતી કે જેની અંદર કહેવામાં આવ્યું હતું કે યોગી એન્ટરપ્રાઇઝની ઉપર હું કાયદેસર પગલાં લઈશ, પણ આજ દિન સુધી સાહેબે પણ કોઈ પગલાં લીધા નથી. તે પણ એક વિચારવા જેવી બાબત છે કે સાહેબના પણ હાથ કોણે બાંધ્યા છે. તંત્ર તંત્રની અંદર રહેલા અધિકારીઓને ક્યાંક ને ક્યાંક કોઈક રાજકીય વગ ધરાવતા વ્યક્તિઓ આ એજન્સીને ચલાવતા હોય એવું ફલિત થતા તંત્રના અધિકારીઓ પણ મૂંગા બહેરાની જેમ બેસીને માત્ર તમાશો જોઈ રહ્યા છે. ત્યારે વાત એ પણ કરીએ કે આ જ એજન્સી દ્વારા સોનગઢ તાલુકામાં જ નહીં પણ જિલ્લાના બીજા તાલુકાઓની અંદર પણ ભ્રષ્ટાચાર આચરવામાં આવેલો છે, જે ટૂંક સમયમાં Tapi Swarajya ન્યૂઝ ચેનલ દ્વારા ઉજાગર કરવામાં આવશે.
જી, આપણે આવી પહોંચ્યા છે સોનગઢ તાલુકાના વેલઝર ગામે. આપણી સાથે જોડાયા છે સરપંચશ્રી. સીધો સંપર્ક એમની સાથે કર્યો છે, એમની સાથે વાતચીત કરીએ કે આજે સોલર પેનલ આપણને દેખાઈ રહ્યું છે, એ સિસ્ટમ ચાલુ છે, બંધ છે, વિગતવાર માહિતી સરપંચશ્રી જોડે લઈએ. જી, આપનું નામ?
અંબુભાઈ દેવસિંહભાઈ ચૌધરી.
અચ્છા અંબુભાઈ, આજે સોલર પેનલ જે લાગ્યું છે કયા સમયમાં ને ક્યારે લાગ્યું?
એ ગયા વર્ષે ચોમાસા પહેલા લાગ્યું છે.
અત્યારે એનો ઉપયોગ છે ખરો?
ના, નથી.
બિલકુલ નહીં?
નહીં.
તમે જે પંચાયતમાં અત્યારે લગાડ્યું છે જૂની ગણાય કે નવી પંચાયત ગણાય?
આ જૂની પંચાયત છે.
આ જે ફિટ થયું એના પછી કોઈ વાર ઉપયોગમાં આવ્યું ખરું?
એ તો વીસી કહેતા છે ઉપયોગમાં લીધું એમ, પણ ચોમાસા પછી બંધ છે એમ.
બરાબર છે.
હમ, ચોમાસામાં પાણી પડતું છે ને એટલે.
તો એ જ એનું મીટર છે ખરું?
ના, નથી.
તો કઈ રીતે ઉપયોગમાં આવ્યું?
એ તો નહીં ખબર મને.
અચ્છા, આપ સરપંચ તરીકે એટલું તો જાણો કે આના સોલર પેનલ લગાવવાનો ઉદ્દેશ્ય એ હોય છે કે આપને બિલમાં રાહત થાય, કે આમ જનતાને જે પણ લગાડતા હોય છે સબસિડી આપવામાં આવે છે. આ જે યોજના છે એના માટેની હોય છે કે વીજ બિલમાં તમને રાહત થાય. તમારા વીજ બિલમાં ક્યારેય રાહત થઈ છે ખરી?
ના, નથી.
છેલ્લું બિલ કેટલા રૂપિયાનું આવ્યું હતું?
હા, લગભગ ત્રણ હજાર બત્રીસો ને કેટલાનું છે.
આપને ત્યાં સોલાર પેનલ એક વર્ષ જેટલા સમયથી લાગ્યું છે, એક પણ વાર બિલમાં કોઈ રાહત થઈ એવું ખરું?
ના.
તો એનો ઉપયોગ, એના લગાવવાનો કોઈ ઉપયોગ શું અને એનો ફાયદો શું તમને?
હા, મેં તો એને ના જ પાડેલી કે હમણાં નહીં લગાડતા, જૂની પંચાયત છે એમાં પાણી પડતું છે, નવી ત્યાં બનતી છે, આપણે ત્યાં જ લગાવવું, અત્યારે રહેવા દો. પણ એ લોકો કહે કે મૂકવું જ પડે, એટલે પછી મેં કઈ નહીં કીધું.
આ ઉતાવળ કરી કોણે?
નહીં ખબર મને.
એજન્સીએ કે પછી અધિકારીએ?
હવે હા, કોઈએ નથી કીધું, પણ એ લોકોએ લગાવી દીધેલું. પછી મને ખબર પડી કે લગાવ્યો તો લગાવી દે, પછી લઈ જાઓ ત્યાં એમ.
ટૂંકમાં ક્યાંક ને ક્યાંક આપની સમક્ષ આ દેખાઈ રહ્યું છે કે બિન ઉપયોગી સોલર અત્યારે પંચાયત બંધ હાલતમાં છે, ધૂળ ખાતી ખાતી હાલતમાં, અંદર એમસીબી સ્વિચો કે એનું વાયરિંગ બિલકુલ ધૂળ ખાતી હાલતમાં છે, ક્યાંય ને ક્યાંય ઉપયોગમાં આવતું નથી.
હમ.
તો સીધે સીધું સરકારના ચોપડે કે તમને પણ નુકસાન પહોંચી રહ્યું છે, કારણ કે વીજ બિલ તો તમને પૂરેપૂરું ચૂકવવું પડે.
હા હા, એ તો ચુકવવું જ પડતું છે.
એના માટે હવે આને ચાલુ કરવા માટેની પ્રક્રિયા તમે આગળ શું કરશો?
આગળ હવે જાણ કરશું કે મીટર મૂકો ને અમને આ રીતે કરી આપો એમ.
આપને તો ખ્યાલ હશે, એક હોદ્દા પર છો એક સરપંચ તરીકે, કોઈ પણ કાર્ય, કોઈ પણ યોજના જ્યારે ગામમાં આવતી હોય છે એ આખું પૂરેપૂરું કમ્પ્લીટ થાય, એનો ટેસ્ટિંગ થાય, ચેકઅપ થાય, આખું મીટર વગેરે બધું લાગી જાય પછી જ એનું સીસી આપવામાં આવતું હોય છે.
પણ મારા પાસેથી કઈ નથી લીધું એ લોકોએ, કઈ નથી લીધું મારે.
સીસી નથી લીધું તો એમને એમ બિલ પાસ થાય ખરા સીસી વગર?
એ તો મને નહીં ખબર, પણ આ મારા પાસે એ લોકો કઈ નથી લઈને આવ્યા. એ જ્યારે મૂકવા આવ્યા ને ત્યારે ખાલી મને કીધું કે આ સોલર વાળું છે.
હમ. આપ એવું કહેવા માંગો છો કે સીસી પર આપની કોઈ સિગ્નેચર સહી થઈ નથી
લગભગ તો નથી, એ મૂકીને પછી મારા પાસે આવ્યા જ નથી.
અને સાઇટ પ્લાન તમને સાઇટ પ્લાન પર કોઈ સહી થઈ હતી ખરી?
એ તો યાદ નથી આ કે.
તલાટીશ્રીના ધ્યાનમાં હોય કે તલાટીશ્રીના સહીથી સીસી તો મળે નહીં, બેવની સહી જોઈએ જરૂરી છે, સરપંચશ્રી અને તલાટીશ્રી. તો સીસી વગર ટૂંકમાં ક્યાંક ને ક્યાંક બિલ પાસ થાય એવું પણ બની શકે.
એવું તો નહીં ખબર મને, એ જાણવું પડે.
અને સાઇટ પ્લાન જે આપવાનો હોય છે કોઈ પણ યોજનાનો, એક ફરજિયાત ગ્રામ પંચાયતે આપવાનો હોય છે, તો આમાં તમે આપ્યો છે ખરો સાઇટ પ્લાન?
હા, તો મેં લખાયું જ નથી, એમ જ આવી છે. હવે કઈ રીતના આવી એ બી મને નથી ખબર.
ટૂંકમાં ક્યાંક ને ક્યાંક સરપંચશ્રીની જાણ બહાર, પંચાયતની જાણ બહાર આવા કામો થાય છે ને એવી એક નહીં, તાલુકાની ઘણી બધી પંચાયતોમાં આ સીધે સીધો ભ્રષ્ટાચાર આપને દેખાઈ રહ્યો છે. ક્યાંક એજન્સીની ઉતાવળ, ક્યાંક અધિકારીઓને બિલ પાસ કરવાની ઉતાવળ ચોખ્ખે ચોખ્ખામાં દેખાઈ રહી છે. બ્યુરો આવી પહોંચે છે સોનગઢ તાલુકાના અગાસવાણ ગામે. અહીંના આગેવાન તરીકે સરપંચ શ્રી પ્રથમ નાગરિક એવા રૂથબેન રણજીતભાઈ પણ અત્યારે હાજર ન હોવાથી આપણે એમના પતિશ્રી એમની સાથે સીધી વાતચીત કરીશું. રણજીતભાઈ, આપણે ત્યાં ગ્રામ પંચાયતનું જે બાંધકામ છે એ કયા સમયથી ચાલી રહ્યું છે?
એ સમથિંગ બે હજાર ચોવીસના છઠ્ઠા મહિનાથી.
લગભગ છઠ્ઠા મહિનાથી કામકાજ ચાલી રહ્યું છે, બરાબર છે.
હમ.
એક યોજના લગભગ આપણે અહીંયા જોઈ રહ્યા છે એકવીસ નવ બે હજાર ચોવીસ અને એકવીસ નવ બે હજાર ચોવીસ એક સોલર પેનલ ફિટ થઈ છે એવું સરકારી ચોપડે નોંધાઈ રહ્યું છે, એના વિશે શું કહેશો આપ?
હમ. એ સાચી વાત છે જે નોંધાયું છે તે. જે તે વખતે જે મકાન તૈયાર ન હતું તે જગ્યા પર જ જૂનું જર્જરિત મકાન હતું, તેને તોડીને તે જગ્યા સાફ કરીને, તે જગ્યા સાફ હતી અને જેને લઈને વાર લાગવાથી આપણે એ જ વાડામાં આવેલ સબ સેન્ટર છે એમના પર લગાડવામાં આવ્યું છે.
એવું શક્યતા નહોતી કે ભાઈ એ આપણું બ- પંચાયત બંધાય ને પછી એની પર જ ફિટ થાય, એ શક્ય નહોતું?
ના ના, પણ એવું વહીવટી મળી ગઈ પછી એને કામની ઉતાવળ હતી. એ કામ એ તો પંચાયતમાંથી આપણે ઓર્ડર કર્યા કરે એટલે આપણે તે કરવું પડે.
એ કામની ઉતાવળ કોને હતી? એટલે ટૂંકમાં આપ એવું કહો છો કે એજન્સીને ઉતાવળ હતી કોઈ પણ રીતે?
એજન્સી કે પછી અધિકારીઓને.
બરાબર છે. અને આ કઈ યોજનામાં કામ અ, જે સોલારનું આવ્યું હતું?
એ તો રાજ્ય સરકારના જે રોપટોપ ખરું ને, એની યોજનામાં આપણે કામ લીધું છે ને આપવામાં આવ્યું છે ને લીધું છે, કર્યું છે.
જી. એટલે દાખલા તરીકે પંદરમું નાણાં પંચ કે ટીએસપી યોજના કે કઈ યોજનામાં એ આવ્યું?
એ પંદરમાં નાણાં પંચમાં જ આવે.
હમ. બરાબર છે. તો અત્યારે હાલ એ સોલાર જે આપ કહી રહ્યા છો એ કઈ પરિસ્થિતિમાં છે અને ક્યાં છે હાલ?
એ ચાલુ કન્ડિશનમાં છે અત્યારે. જે આ પંચાયત ઓફિસ બને છે એની પાછળના ભાગે જે એક મકાન છે સબ સેન્ટર જે આરોગ્ય ખાતાનું છે, એના પર ટેમ્પરરી લગાવવામાં આવ્યું છે.
બરાબર છે.
પાછું શિફ્ટ કરવાના છે.
બરાબર છે. એટલે ત્યાં અ, આપણે જે તમે સબ સેન્ટર કહો છો એ લોકેશન બતાવીને બિલ પાસ થયું છે, સીધી રીતે આપ એ ક- કહેવા માંગો છો?
હા,
ટૂંકમાં ત્યાં બતાવવામાં આવ્યું અને એ રીતે બિલ પાસ થયા છે.
બતાવવામાં હા,
અ, શું એ યોગ્ય ગણાય કે એ રીતે પાસ કરી શકાય?
યોગ્ય યોગ્ય નથી એ તો.
એટલે પ- એ રીતે પાસ તો ન જ કરી શકાય ને?
પાસ ન કરી શકાય.
પણ આપણે ત્યાં થયું છે.
થયું છે.
જી, ધન્યવાદ. Bureau chief Naresh Mali, Tapi Swaraj news, Tapi.